નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કેનેડાની સડક ઉપર બનેલી ઘટના. કેનેડાની સુમસામ સડક પર બર્ફીલો પવન એવો તીવ્ર બનીને ફૂંકાતો હતો કે બસ સ્ટોપ પાસે ઊભેલી ત્રેવીસ વર્ષની રાધિકાને ચામડીથી લઈને હાડકાં સુધી ઠંડી ભેદી રહી હતી. એક તો કેનેડા જેવો અજાણ્યો દેશ, ઉપરથી શિયાળાની કઠોર રાત, હવામાં ઉડતી બરફની કણીઓ અને ચારે બાજુ ઘેરાતો અંધકાર. આ બધાની વચ્ચે રાધિકા પોતાનો બેગ મજબૂતીથી પકડી ઊભી હતી. આંખોમાં અશ્રુ અને મનમાં ભય. ગુજરાતના સૌરાષ્ટ્રમાંથી આવેલા તે દિવસોને એને માત્ર પાંચ દિવસ જ થયા હતા અને આ પાંચ દિવસોમાં જ જીવને એને એ સમજાવી દીધું હતું કે પરદેશમાં સંબંધો નામના જ રહે છે. પપ્પાએ ભારત છોડતી વખતે કેટલો વિશ્વાસ આપ્યો હતો કે કેનેડામાં આપણા સગા છે, શરૂઆતના મહિના કોઈ તકલીફ નહીં પડે, ઘર, ભોજન, આવજા બધું ગોઠવાયેલું છે. પપ્પા પોતે જાણીતા ડૉક્ટર હતા, ઘરેથી કોઈ તંગી ન હતી. પણ રાધિકાના મનમાં વિદેશ જઈને પોતાના પગે ઊભી થવાનો જુસ્સો હતો. શરૂઆતમાં પપ્પાને ના પાડી હતી, ઠંડી અને સંઘર્ષની વાત કરી હતી, પણ દીકરીની જીદ સામે ઝૂકી ગયા હતા. કેનેડા પહોંચ્યા પછી એક જ દિવસમાં એને સમજાઈ ગયું કે પ્રવીણ કાકાના ઘરમાં પોતાનું સ્વાગત નહોતું. તેમની પત્ની અને દીકરીના વર્તનમાં તિરસ્કાર હતો, અવગણના હતી અને ચોથા દિવસે તો સીધું કહી દેવામાં આવ્યું કે અહીં રહેવું શક્ય નથી. ભારત ફોન કરીને રાધિકા રડી પડી. પપ્પાએ પાછી આવી જવાની સલાહ આપી, પણ આવવા માટે થયેલો ખર્ચ અને અધૂરા સપનાઓ એને રોકી રહ્યા. પેઈંગ ગેસ્ટ શોધવાના પ્રયાસોમાં ભાડા સાંભળીને હિંમત તૂટી ગઈ અને સાંજ પડતા જ એને ઘરની બહાર નીકળવાનો આદેશ મળ્યો. અંધારું વહેલું ઉતરી આવ્યું, ઠંડી વધી ગઈ અને કોઈ રસ્તો ન દેખાતા રાધિકા બસ સ્ટોપ પાસે આવી ઊભી રહી. મનમાં માત્ર એટલું વિચારીને કે આજની રાત કોઈ સસ્તી હોટલમાં કાઢી લઈશ અને સવારમાં ભારત પાછી ફરવાની તૈયારી કરીશ. એ જ ક્ષણે રસ્તા પર કારના બ્રેકની ચિચિયારી સંભળાઈ અને એક કાર એની નજીક આવીને ઊભી રહી. અંદરથી ઉતરેલો મધ્યમ વયસ્ક પુરુષે ચિંતા ભરેલા સ્વરે પૂછ્યું કે તું ઠીક છે કે નહીં? મદદ જોઈએ છે કે નહીં? શરૂઆતમાં ડર લાગ્યો, પણ બોલવામાં ભારતીય લહેજો લાગતા રાધિકાએ હિંમત કરીને કહ્યું કે તે ગુજરાતી છે. વાતચીતમાં શહેરનું નામ નીકળતા જ એ પુરુષ થંભી ગયા અને વર્ષો જૂની એક યાદ વર્ણવી કે ક્યારે તેઓ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે સૌરાષ્ટ્રના એક શહેરમાં ગયા હતા અને ત્યાંના એક ડૉક્ટરે અજાણ્યા યુવાનને પોતાના ઘરમાં બેસાડીને પ્રેમથી ભોજન કરાવ્યું હતું. એ સાંભળતા જ રાધિકાના હોઠ કંપી ગયા અને એ બોલી ઉઠી કે એ ડૉક્ટર તો મારા પપ્પા છે. એ ક્ષણમાં જ વાત બદલાઈ ગઈ. એ અજાણ્યો માણસ દીકરી માટે દેવદૂત બની ગયો. તરત જ પપ્પાને ફોન કર્યો, વિશ્વાસની પુષ્ટિ થઈ અને એ રાત રાધિકા ગરમ ઘરમાં પહોંચી. એક રાત છ મહિના બની ગઈ. છ મહિના માન, સ્નેહ અને સંરક્ષણના. એ પરિવારે એને પોતાની દીકરી સમજીને સાચવી. ગરમ કપડાં આપ્યા, ગુજરાતી ભોજન આપ્યું, નોકરી શોધવામાં મદદ કરી અને પગભર થાય ત્યાં સુધી સહારો આપ્યો. છ મહિના પછી જ્યારે રાધિકા પોતે અલગ રહેવા જતી હતી, ત્યારે આભાર માનતા એની આંખો ભરાઈ આવી. પણ એ દંપતીએ શાંતિથી કહ્યું કે અમે તો કંઈ કર્યું નહીં, તારા પપ્પાએ ક્યારેય એ જે માનતા બતાવી હતી એ જ આજે પરત આવી છે. અને એ ક્ષણે રાધિકાને સમજાઈ ગયું કે દુનિયા ભલે ક્યાંય ક્યાંક નિષ્ઠુર લાગે, પરંતુ માનવતાનો એક નાનો દીવો અંધારામાં પણ માર્ગ બતાવી શકે છે. સમય ધીમે ધીમે પસાર થતો ગયો અને કેનેડાની જે ધરતી રાધિકાને પહેલી રાતે પરકી, ઠંડી અને નિર્દય લાગી હતી, એ જ ધરતી હવે એને ઓળખ આપતી થઈ. શરૂઆતના દિવસોમાં અજાણ્યા રસ્તા, અજાણી બસો, અજાણ્યા ચહેરાઓ વચ્ચે એ પોતાને ઘણીવાર ખોવાયેલી લાગતી. પણ જે ઘરમાં એને આશરો મળ્યો હતો, એ ત્યાંનો પ્રેમ એ ખોટ પૂરી કરતો. સવાર પડે એટલે કાકીના હાથની ગરમ ચા, પછી નાસ્તામાં ક્યારેક થેપલા અને ક્યારેક ઉપમા, અને વાતોમાં હંમેશા એક જ ભાવ, બેટા, ચિંતા ન કર, ધીમે ધીમે બધું થઈ જશે. રાધિકાએ નોકરી માટે પ્રયાસ શરૂ કર્યા. શરૂઆતમાં નાની નોકરી, ઓછો પગાર, લાંબા કલાકો, પણ કોઈ ફરિયાદ વગર એ મહેનત કરતી રહી, કારણ કે હવે એ જાણતી હતી કે આ સંઘર્ષ એને આગળ લઈ જવાનો છે. કાકા એને પોતાની કારમાં લઈ જતા, કાકી તેના થાકેલા ચહેરા જોઈને ચૂપચાપ ભોજન પીરસી દેતા અને ક્યારેક રાત્રે વાતો કરતા કરતા રાધિકાને પોતાના પપ્પા બહુ યાદ આવતી. ફોન પર વાત કરતી વખતે પપ્પાનો અવાજ હવે ચિંતામુક્ત લાગતો.
જાણે દીકરી સાચા હાથોમાં છે એનો સંતોષ એમને મળી ગયો છે મળી ગયો હોય. મહિનાઓ જતા રહ્યા. રાધિકા હવે વધુ આત્મવિશ્વાસ બની. ભાષા સુધરી, કામમાં નિપુણતા આવી અને બચત પણ થવા લાગી. જે દીકરી એક રાતે બસ સ્ટોપ પર ઠંડીમાં કંપતી ઊભી હતી, એ જ દીકરી હવે પોતાના ભવિષ્ય વિશે સપના સપના જોતી હતી. છ મહિના પૂરા થયા જ રાધિકાએ નક્કી કર્યું કે હવે પોતાના પગે ઊભી થવાનો સમય આવ્યો છે. અલગ રહેવા માટે નાનું મકાન શોધ્યું, સામાન ગોઠવ્યો અને જવા જવાના દિવસે કાકા-કાકી સામે ઊભી રહી તો શબ્દો ગળામાં અટકી ગયા. આંખોમાં આંસુ વહેવા લાગ્યા અને એ બોલી પડી, "જો તમે એ રાતે મને રસ્તા પર ન જોયા હોત તો આજે હું ક્યાં હોત એ ખબર નથી." કાકીએ દીકરીની જેમ એને ભેટી લીધી અને શાંત અવાજે કહ્યું, "બેટા, જીવનમાં જે પ્રેમ આપીએ છીએ એ ક્યાંક ને ક્યાંક પાછો આવે છે. તારા પપ્પાએ જે માનવતા વર્ષો પહેલાં બતાવી હતી એ આજે અમારા ઘરમાં અનેક રૂપે આવી છે." કાકાએ પણ હસીને એટલું જ ઉમેર્યું કે આ ઘર તારું છે, જરૂર પડે તો દરવાજો ખખડાવતી પણ નહીં. એ દિવસ રાધિકાના જીવનમાં માત્ર એક ઘર બદલવાનો નહોતો, પરંતુ વિશ્વાસ મજબૂત થવાનો દિવસ હતો. પરદેશ પરદેશની ધરતી પર એને સમજાઈ ગયું હતું કે લોહીનું સગપણ ક્યારેક અજાણ્યું થઈ જાય છે અને અજાણ્યો માણસ ક્યારેક પોતાનો બની જાય છે. એ રાત્રે નવા ઘર ઘરમાં સૂતી વખતે રાધિકાએ આંખો બંધ કરીને માત્ર એટલું જ વિચાર્યું, દુનિયામાં બધું ખોવાઈ જાય તો પણ માનવતા જીવંત હોય છે. જીવન ફરી શરૂ કરી શકાય છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. તેમાં આપેલા દરેક પાત્ર બદલેલ છે. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ગમે તો લાઈક કરી દેજો. આભાર મિત્રો.